ચોર નીકળ્યા બાપુ, રાતના ચાર ચોર નીકળ્યા અને જાતા હતા. એ શું કરવા જતા હોય તો અહીં કઈ કહેવાનું હોય નહીં. ચોર શું કામ રાતે નીકળે? હા, કલાકારો રાતે શું કામ નીકળે? આપા ભાઈ ડાયરો કરવા જ નીકળે ને. હા, એ એક જેન્ટ્સ ખમા, એક ઈ ને બે વગાડવા વાળા, ચારની ટીમ હોય જ ડાયરો. એમ ચાર ચોર નીકળ્યા. એમાં એક ચોરે કીધું કે ભાઈ તરસ લાગી છે યાર, પાણી પી લઈ. તો ઓલો કે ગામમાં જાય છે ને, સામું જ ગામ દેખાય છે, ગામમાં જઈ ત્યાં પાણી પી લઉં. જો ચોરને નિયમ હતો. ઓલા ચોરે કીધું કે એ ગામમાં પાણી ન પીવાય, જે ગામમાં પાણી પીધું તે ગામમાં ખાતર ન પડે. બાપુ બારવટિયા ગામ ન ભાંગતા. ખુમારી તો જો કે ખબરદારી ગામમાં ગળાય, ગામના રોટલા ખાધેલા છે, જતી પણ જીવનારા હતા બારવટિયા. જેવી તેવી વાત નહોતી, ગામ ન ભાંગે છે. એટલે આ ચોરે કીધું, જોરુ બાપુ બેઠા કેવું લાગે મને, વાહ વાહ, મને આમ શું છે, આ લાઇટ એક જેટ હામી પડે છે બાપુ, એટલે આ પાછળ તો પછી તમતમ જ થાય છે. અને હવે તો આ લાઇટો આવી એલઈડી બાપુ, હા, ઓછા પાવરે ઝાઝા તેજ, આવું વધવા માંડ્યું છે. અને આમાં આ હકીકત જોરું બાપુ, માનો તો ધૂપ છે, નહીતર ધવાડો. માનીએ તો ધૂપ. એટલે ઓલા ચોરે કીધું કે ભાઈ એ ગામમાં પાણી ન પીવાય, નહીં ત્યાં પછી ખાતર ન પડે. હા, એ વાત સાચી. આમ જોયું તો એક બાપુ ઝૂંપડી દેખાણી આવી ધાર ઉપર, કે હા સામે કાંઈક ઝૂંપડી છે, ટમટમિયો દીવો જગે. મૂળ તો ધૂણીનો તાપના તીખારા નીકળતા હતા. બાપુ ધૂણી ધખાવીને બેઠેલા. ઓલાએ કીધું ન્યાય ન જવાય, ત્યાં તો એક સંતની કુટિયા છે. ત્યારે ચોરે કીધું ન્યા ન જવું તો જાવું ક્યાં, દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય, ન્યા ન જવું જાવું ક્યાં? હા તો હાલો. સારે ચોર ગયા. બાપુ ને બાપુ સંસારની કાંઈ બીજી ખબર નહીં, બસ ભજન સિવાય. અને તાજા જજી 12 વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઠી કરેલી, આમ ઇધર ભજન કરેંગે. હા, ચોર આવ્યા રાતના, એટલે બાપુ નહીં જો, હા ભક્ત લોગ રાત કો જાગતા હે ને, આઈએ આઈએ ભક્તજન. ઓલા કે આ આવ્યા બાપુ, આઈએ બેટા બેઠીએ બેઠીએ, પાણી પીએંગે? અરે બાપુ એ હાટું તો આવ્યા. ચારે ને પાણી પાયું. અરે બેટા ચાય પીએંગે? અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને. હે બાપુ એ શીપીએ બાપુ તપેલી પકડે ધૂણા ઉપર શાર ઉફાળે, આમ કુંડળીના આટા ખોલ નાખે એવી ચા બનાવી. ચારેને એક એક રકાબી ચા પાય. અને પછી બાપુએ પૂછ્યું, અચ્છા બેટે હા આપ કहाँ ગયે थे, कहाँ से आ रहे बच्चे? कि बापू आ रहे नहीं जा रहे हैं। कहाँ जा रहे हो? કે બાપુ હમ ખાતર પાડને જાતે हैं. હવે આ બાપુને બિચારાને કઈ ખબર નહીં ખાતર હું કહેવાય. अच्छा बेटे आप चारे खातर पालने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है, हम चारे खातर पाड़ते हैं। बेटा खातर रात को पड़ता है? हाँ बापू रात को पड़ता है, दिन को धोखा पड़ता है।
ये धंधा दिन का नहीं है बापू। अच्छा बेटे, रात को खातर पड़ जाता है। अरे बापू खातर पड़ जाता है। अच्छा बेटे, खातर पड़ता कैसे है? कि बापू है ना वर्णन नहीं होता है, वो तो प्रैक्टिकल देखना पड़ता है, देखने के बाद मालूम। अच्छा बेटा, देखना पड़ता है, तो चलो मेरा भी भजन हो गया, 2 तो बज गया है, तो हम भी तुम्हारे साथ चले। बोला बापू के बापू हो हो ना काम हो करो। अरे बेटा तुम चारे खातर पाड़ रहे हो तो हमने कौन सा बुरा काम किया, हम खातर नहीं पाड़ सकते? अरे नहीं पाड़ सकते तो देख नहीं सकते, हम साथ में आएंगे। नहीं બાપુ તમે રહેવા દો તો બીજે કોણી મારી લઈ લઈને તારા ડોહા આડા દેવા થાય. અમુકે તો બાપુ કંઠિયો આડા દેવા બાંધ્યો, અમે ફલાણા બાપુના શેલા, હા બાકી હરિઓમની આરતી. તો કે તો બાપુ હો જાવ તૈયાર હો. બાપુ તૈયાર જ હતા, ભસ્મ લગાવેલી, એક હાથમાં સીપીઓ, એક હાથમાં કમંડળ, ખંભામાં જોડી કે ચલો બેટા. તો ઓલો ચોરે કીધું કે બાપુ ચીપિયા ચલેગા, કમંડળ કો રખ દો. क्यों बेटा कमंडल को रख? કે બાપુ એક હાથ તો खुला रहना चाहिए ना वंडी ठेकने के लिए। अच्छा वंडी ठेकना पड़ता है बापू, घना प्रयोग आता है, चलो तो सही। બાપુ આય આય રે, ચાર ચોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી. 50 કરોડ પૃથ્વીમાંથી વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમરા બોલતા બંધ થઈ ગયા છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાડ્યું સંભળાય છે. ખંતીલા ખેડૂએ નિરણ કરી હોય, એના બળદ નિરણ ખાતા હોય, એના ઘૂઘરાની ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. અને ઊંઘણસી માના પડખામાં ક્યાંક ક્યાંક માંદું બાળક કહણતું હોય એનો ક્યાંકથી અવાજ આવે છે. બાકી 50 કરોડ પૃથ્વી માથે એમ કહેવાય કે વાયુ આડા પડખે થઈ ગયો અને સન્નાટો, પોતાના પોતાના શ્વાસનો અવાજ આવે. આવો શાંત વાતાવરણ, એમાં ચાર ચોર ને પાંચમાં બાપુ. બાપુને કીધું બાપુ સાખડી કો ભી જોડી મેં ડાલ દો. ક્યાં બેટા? નહીં સાખડી નહીં ચલેગા, ફણા ભર હાલના પડેગા, હગડ ભી નહીં પડના ચાહીએ બાપુ. અરે બાપુ દોડતા દોડતા સાંકળીએ જોડી, કોઈ બાત નહીં બેટા, ફણા ફેર હાલેંગે. નહીં બાપુ પાણી ફેર હાલો, ફણા ફેર હાલો, પૂરા પગલા નહીં પડના ચાહીએ બાપુ, હગડ નહીં મળના ચાહીએ. ये भेद की बात है बापू, भेद क्या है? कोई बात नहीं, भेद तो हम समझ पाएंगे बेटा। અરે બાપુ એમાં બે ચોર બાપુ વંડિયલ ડોકાના, બાપુ એ ન્યા શીપ્યો ડર. ક્યાં કરતે હો બેટા? અરે બાપુ ડોકાતે હૈ, ડોકાતા હૈ યાર, દેખ લો બાપુ બાત સહી, લેકિન એ ધંધે મેં બોલના મના હૈ. પછી ઈશ્વરનું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તોય ભલે, કોઈ પણ ખાતર પાડી એનો નિયમ તો એક જ છે, બોલના મના હૈ, મૌન હો જાઓ.
કે બાપુ બોલને કા મન नहीं बोलेंगे बेटा, हम नहीं, बिल्कुल नहीं बोलेंगे बेटा, बिल्कुल नहीं बोलेंगे, लेकिन खातर कैसे पड़ता है देखना है। બે ચોર બાપુ તમને કહું દિવાલ કૂદીને અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, બાપુ જાય છે આરામ કરીને અંદર, પાછળથી બીજા બે ચોર. એ ચાર ચોર કોણ હતા એ આધ્યાત્મિકતામાં મારે નથી જવું. બાપુ એ મકાન તોડ્યું, છીપિયાનો સદુપયોગ, અને સદગુરુ આવી જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ. એ તો ગુરુજી આવે તો જ તાળા ઉઘડે. એ આખી આધ્યાત્મિક વાત છે, એમાં નથી જવું, મારે હાસ્યમાં જ વહી જવું. બાપુના સીપિયાનો સદુપયોગ થયો, તાળું તોડ્યું, મકાનમાં ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રહોડું હો. હે બાપુ જા અંદર ખ્યા. અરે બાપુએ તો ટૂંકમાં હા અંધારું હતો એટલે બાપુએ લાઈટ કરી. બાપુ આમ થોડાક આમ હતા એટલે આમ આમ લાઈટ કરી. બાપુ સાધુ ઘરમાં આવે ને પ્રકાશ અંજવાળું ન થાય તો એને સાધુ ન કહેવાય ભલા માણા. અને બાપુએ રહોડાની લાઈટ, હૃદય એટલે રહોડું, હૃદય રહોડાની લાઈટ ચાલુ કરી અને રહોડામાં બાપુએ જ્યાં નજર ફેરવી તો गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी, क्या बात है। 3 दिन से मैं भूखा, 3 दिन से मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘેરે બાપુ થાળી ચાર કરી રાતના 2:30 વાગ્યો. હા, અને ઝોળીમાં હારે શંખ રહી ગયેલો અને બાપુએ જ્યાં શંખ વગાડ્યો પાયો, એમાંય 2:30 વાગ્યે, એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા, કારણ કે તમરું શાંતિથી હુઈ ગયેલું. 2:30 વાગ્યે આડે પડખે થઈ સન્નાટો. બાપુ અહીંયા લાવો, હું વગાડું, અહીંયા લાવો, મારથી વાગે. વાહ બાપુ. બાપુ આવો શંખ ફૂક્યો ભાઈ, અને શંખ તો ફૂક્યો બાપુ, પણ આખું મકાન ધણેડ્યું. અને ચોર છે એ બારીની ગ્રીલો તોડી તોડીને ગયા હો. અને પાછા દોડતા જાય ને કહેતા, લે લે તારા બાપને ભેગો, લે લે લે, આડા દેવાના દીકરા છે. ચોર નીકળી ગયા. અને આ દેશનો સંત જેથી શંખ વગાડે તેથી કામ ક્રોધ લોભ મોહના ચોર ભાગી ન જાય તો કાંઈ ન કહેવાય. ચોર ગયા ગ્રીલું તોડતા, પણ ગરધણી જાગી ગયો આતમરાજ. બસ બાપુ એટલો જ વગાડ્યો હતો બાપુ. પછી ભાઈ કાલ ઓલે બાપે કર્યું. વાહ વાહ, એટલો શંખ હો બાપુ, પછી વજનું થાય.
અને આ આનંદ જ છે, આજ આનંદ છે રાવતભાઈ. આજ આમ ખરેખર આ સંતોને ભાળીએ ને ભાઈ, દર્શન કરીએ ને એટલે એમ થઈ જાય ભાઈ ભાઈ. ગરધણી જાગી ગયો. મૂળ વાત ધ્યાન આપજો. ગરધણી કોણ, મકાન કયું, એમાં નથી જવું. અને આ દેશનો સંત જગાડવાનું જ કામ કરે છે, માં સુવડાવવાનું કામ કરે છે. માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સૂઈ જાય, ભરથરીને સુવડાવી દે, તેથી સદગુરુ આવીને જગાડે, ઉઠે, તારું જગતને કામ છે. એટલે મેઘાણીએ કીધું કે અહીંયા જગાડ્યો, ઉઠજે મારા કેહરી, તારું હિંદવાણું જુએ વાટ. અહીંયા આતમ ગરધણી જાગી ગયો, ગરધણી જાગી ગયો, ગામના દોડી દોડીને આવ્યા. બાપુ તો એમ જ તે હો, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મેં તો પરબારી ઉપાડી. કારણ કે હાચે રાંધી નહોતી મેં. માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમની થાળી. મેં બહુ થાળ ખાધા, પછી ગાતા શીખ્યો. બાપુ સત્યનારાયણની કથામાં થાળની વાટે બેઠા હોય, જે થાળ ચાલુ થાય ને જોરું બાપુ જમવા પદ તા તો વાડીએલી મેં મુઠ્ઠી વાળ્યું હોય, જમવા પધારો તા તો વાડીએલી મોટરના ટાટર પડી ગયા હોય, તબરા બોલતા બંધ થઈ ગયા હોય. વાડીએલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય, વાડીએલી નીકળીએ, માધવદાસ નામે ખડકી દારો થઈ જાય. માધવદાસ ના સ્વામી બાપુ કેવા આપણા થોળ, આપણા કેવા થાળ. અને આ સત્યનારાયણની કથા હોય અને અહીંયા હજી આરતી, છેલ્લી આરતી જે એમ કહેવાય ઉતરતી હોય, અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મનવર્તી લીધા, પતાળ જઈને નાગનાચ નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મને કે ભાજપમાં લાગો, લે આમ આવે ને કમળ, પણ એમાં પંજો ફીટ નથી થતો, કેમ કરવું સાહેબ? જ્યાં ફીટ થતું હોય ત્યાં થાય ને, ત્યાં કેવાય પંજો ના ન હાલે, કમળ જ આવે. ત્યાં કમળ ભારો લાવ્યા ભગવાન. કમલ નયનમ, કમલાપતિ, કમલેશ્વર.
કમલના આસન વાળી, કમલ નયન. આ વિષ્ણુનો થાળ છે બાપુ, માનો થાળ નથી. ન્યાલી કમળ ભારો લાય. અને તમે સાંભળજો, તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘરનું આખું વાતાવરણ હાલતું હોય. સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો, કેવો મીઠો થાય. પ્રસાદ કોઈ પણ આપણે જ ઘરે શીરો બન્યો હોય, પણ એ સત્યનારાયણ ભગવાનની કથાને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થતો. અખતરો કરજો. શું કામ? ત્યારે બનાવે છે ને ભાવ છે. અહીંયા આરતી ગવાતી હોય ને ત્યારે શેલો આમાં આમ આટો હાલતો હોય શીરાનો. આરતીની હારવાર આમાં આમ બાપુ ત્રવથો હાલતો હોય. કારાને કાબરિયા કીધા વાદીના મન વર્તી, અહીંયા રોહડામાં સંભળાતું હોય, એની હારવાર તવીથો હાલતો હોય. અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા પડે થાવા. નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય. હમણાં એક લોભીના પેટના એ કથા કરી, લોભીના પેટના જેનો વડવો કોક કોરોના હશે. કોરોના એટલે હવા જ નહીં. શેઠ મને બહુ વાત ગમે. હા, ખરેખર એને એમ થયું કે નહીં બધાય કરે તો આપણે પછી એકચ્યુઅલી વાહે સત્યનારાયણની કથા કરવી જોઈએ. એટલે એમ કરે કરવીને એને કથા કરી લ્યો. અને તમે જોજો, આપણે ગામડામાં જોયું છે, પહેલે આજે 50 જણા બેઠા હોય. પેલો આજે ચાલુ થાય ને ત્યારે 50 જણા બેઠા હોય, કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય. પાંચમે આજે હવ ડાયરો ભેગો થઈ જાય. એટલે ઓલા 50 હોય ને ઓલો ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો ને નાથો, એ નાથાને કીધું જો બેટા આમ જો 50 જણા આવ્યા છે, ફટાફટ આમ જો 50 ના થાય એટલો શીરો બનાવ્યો. પણ બન્યું એવું, અહીંયા શીરો તૈયાર, અહીંયા કથા તૈયાર, અહીંયા થાળ પૂરો, તો હડુડું દોઢ હોય એના બાપ આવ્યા. નાથો ને ગરધણી બે હામ હામું જોવે. પ્રસાદ પચાનો દોઢો આવી ગયા. નાથાને કીધું જોજે બટા, હાથની કલા પોગી રેવો જોવે. ત્યાં વળી નાથો ઈ પોણો નો વધારું તો નાખ્યો નહીં. ઈ આમ બાપુ શીરો દીધો નહીં, આમ લૂસતો ગયો, બધે સોપડતો ગયો. બોલો સીતારામ, બોલો સીતારામ. મને પ્રસાદ ખાધો નહીં, સાટ્યો. એક જણો વાડિયેલી આવેલો, વાળું બાકી, એને એમ હતું શીરામાં ગોઠણ મારશું ત્યાં જઈને, અને છેલ્લે બેઠેલો, અને ઓલાને આમ થોડોક લીંબુ જીટલ્યો આપ્યો, થોડોક એમ. ઓલા હામો ખીજાણો, નાખ ને તારો બાપ, નાખ ને, નાખ ને આમાં. એ ઓલો કે ભાઈ મારે બધે પોગાડવાનો હોય, પોગાડવાનો છેલ્લે સહી બે ત્રણ જણા, નાખ ને ત્યાં ક્યાં તારા બાપનું છે. ઓલો કે ભાઈ કીધું ને મારે બધે પોગાડવાનું, દે ને પણ નહીં દે. ઓલો કે નહીં, તો થયું.
મને ઈ ગમે તો છું. એક જણાને જો કોઈ દી પ્રસાદ વહેંચતો હોય ને એને છેતરવો નહીં. ઈશ્વરની નજીક હોય કોઈ દી છેતરાય નહીં. એક જનતાને ને એક જનાર્દનને, એક ઈશ્વરને ને આ જનતાને, બેને તમે છેતરી ન શકો. નવીન લાગે થોડુંક, ઘડીક થોડાક દી લાગે સારું, બાકી જનતાને જનાર્દન કીધી છે. જનતા ઈ જ ઈશ્વર, જનતા ભગવાન છે, એને છેતરી ન શકે. એક જણો સત્યનારાયણની કથામાં ગયા ને આમ, તો બાપુ આમ શીરા આમ દીધો થોડોક, તેને એમ થયું પાછો લો, પ્રસાદ વાળો હાથ વાહ લીધો ને બીજો હાથ ધીર્યો. હવે કઠણાઈ જોજો, વાહ તાહડામાં ખાલી થઈ ગયો, વાહલી કૂતરું લુબરકું મારી ગયો, હાવ કોરો રહ્યો બોલો. અને બાપુએ શંખ ફૂક્યો, 2 વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા, ગામના જાગી ગયા અને બાપુને પકડ્યા પાયો. બાપુ તો થાળ ગાતા હતા. આવો આવો ભક્ત છે ને, આવો થાળ, હું થાળ કે ગામના કે હું થાળ. અરે બેટા હમ ઠાકોર કો ભોગ, અરે ઠાકોરના દીકરા 2:30 વાગે કોકના ઘરે શંખ વગાડો ઠાકોરના દીકરા થાવ છો. અરે બાપુ કે ક્યાં હુઆ બેટા? અરે ક્યાં હુઆ એટલે બાપુ રીત રાખો, આ 2:30 વાગ્યા રાતના ને કોકના ઘર તોડો. અરે ક્યાં તોડા બેટા મેને, હમ તેરે ઘર में ખાતર પાડને આએ थे બેટે. આ નિર્દોષતા देखो बेटा, हम अकेले नहीं थे, हमारे चार चाकरी तो और थे, वो कहाँ गया? तक बापू ये तो जा बारियों तोड़ी न करे એને પ્રસાદ અમે આપત. અરે ચારે ભાગે વયા ગયા બાપુ, કૂદીને ગયા. અરે देखो बेटा, हमारा कोई दूसरा भाव तो है नहीं, हम तेरे घर में खातर पाड़ने आए थे, चार और लोग थे, एक मैं, चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे रसोई घर में आकर दिया जलाया, तेरे रसोई घर में देखा तो गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी, क्या बात है। तो 3 दिन से मैं भूखा था, 3 दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था, तो लगा कि हलो ब्रह्म मुहूर्त है, ठाकुर को भोग लगा दे। तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया, उसमें कौन सा बुरा काम किया? અને બાપુ ગરધણી સમજી ગયો અને ગામનાને કીધું, ખબરદાર કોઈ સંતને સામું જોઈએ છે. નિર્દોષતામાં એ ચોરની હારે એક સંત મારા ઘરે આવી ગયા, એમાં મારું ઘર બચી ગયું. જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે, તો હું ન બચ્યો હોત. તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા કભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાના ઘર બચી જતા હોય, તો જેને હામૈયા કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ. ઈ આ દેશ છે, ઈ આ ભારત વર્ષ, આ સાધુનો દેશ.
એકદમ ના મટે, એકદમ ના મટે બધા. આમાં મારે લસણની પ્રોડક્ટ યુઝ કરું છે, બહુ સારું છે. લસણની પ્રોડક્ટ.
ફેસ વોશ અને નાઇટ ક્રીમ આવે લગાવવાનું.
હમ. કેટલા વાગ્યા?
EXP02. આ તો 3 છે.
આ બાથરૂમ પલાળ્યા. સારું લાગે છે.
કાલે જ એટલું બધું મીઠું ચડ્યું ન હોય ને, અત્યારે મીઠામાં ને મીઠામાં હોય.
હા, એ તો બરાબર. મેં કીધું તો એક દિવસ બનાવો, તમે બનાવો.
આવા ઝીણા ઝીણા કાચા મળે છે કાચા? હે?
પછી સમજાવું.
હા.
સારા છે હો.
બહુ મસ્ત.
કાચા લાવી દે ને અમને, અમે કરીશું.
હા બેન, EXP02ની ફાઇલ કઈ છે? 02ની ફાઇલ.
કઈ?
EXP02.
Wash માટલી?
મને નહીં ખબર, મને 02 કીધું. હાલો. હા, અરે હું થોડો માથામાં દુખાવો થાય છે.
આ રહી, આવે આ જ છે વોશ માટલી. એમને કહેવાનું આ છે કે પેલી રાખ વાળી બાજી અલગ એક
એને સફાઈ કરી નથી એટલે.
બેટા, વોશ માટલી જોઈએ?
હા, આ વેન્ટિલેટર હાલે છે, ચાલુ છે ને આમાં તો બીજા કેરીના તો વાલી. અરે તું મેલ એની બાપુને.
અલગ લાયા છે, અલગ છે.
શું છે?
આ શું નામ?
નથી મજા આવતી.
શું?
નથી મજા આવતી.
આ શેની સ્મેલ છે?
ચંદન.
ચંદન આવું ના હોય.
ચંદન નહીં, બીજી કલર સ્મેલ કહેવાય ને, જાણીતી છે.
ચંદન છે.
શેની છે?
ચંદન.
એમાં તો સેન્ડલ લખ્યું. સેન્ડલ છે, ચંદન છે. સેન્ડલ અલગ ન આવે.
ક્યાંથી લાયા?
દુકાન.
આ સ્મેલ જાણીતી છે, સ્મેલ ચડી ગઈ.
કેમ, તમે બનાવો છો આ પ્રોડક્ટ?
હા.
તમે બનાવો છો આ?
ના, પણ આમ કહેવાય ને, જાણીતી છે.
હમ.
એટલે.